Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ હવે છલકાવાની તૈયારીમાં છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર એકસો સાડત્રીસ પોઈન્ટ અગિયાર મીટરની સપાટીએ પહોંચ્યો છે. નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી ત્રણ લાખ છેતાલીસ હજાર પાંચસો બ્યાસી ક્યુસેક પાણીની આવક છે, તો ડેમમાંથી કુલ બે લાખ ચોરાણું હજાર ત્રણસો બત્રીસ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ અગિયાર મીટરે પહોંચતા ડેમ તેની પૂર્ણ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સુધી પહોંચવામાં માત્ર એક પોઈન્ટ સત્તાવન મીટર દૂર છે. જ્યારે નર્મદા ડેમમાંથી છોડવામાં આવતા બે લાખ ચોરાણું હજાર ત્રણસો બત્રીસ ક્યુસેક પાણીના કારણે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં વધારો થયો છે. ભરૂચ પૂર નિયંત્રણ કક્ષમાંથી જાણવા મળ્યા મુજબ આજે સાંજે ચાર કલાક સુધીમાં નર્મદા નદી ગોલ્ડન બ્રિજની જળ સપાટી એકવીસ પોઈન્ટ પચીસ ફૂટે સ્થિર જોવા મળી છે અને વહીવટીતંત્ર પણ સાબદું થઈ ગયું છે.